નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં પ્રશ્ન આ રીતનો છે, આ રીતનો છે કે 0થી 999 સુધીની, એટલે કે 0 to 999 સુધીની સંખ્યાઓમાં કેટલી સંખ્યાઓ 5 અને 7 પૈકી કોઈ પણ વડે વિભાજ્ય નથી, એટલે કે ડિવિઝિબલ નથી, ડિવિઝિબલ નથી. એટલે આ રીતનો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ 313, બી 341, સી 686 અને છેલ્લો ડી 786. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો તમે આ 0થી 999ને, 0થી 999ને તમે જુઓ આ 0 0 વત્તા વત્તા 1થી 999, 999 એમ લખી શકો. ફરીથી એકવાર, સૌપ્રથમ તો તમે આ 0થી 999ને, 0થી 999ને તમે 0 વત્તા 0 વત્તા 1થી 999, 1થી 999 એમ લખી શકો. એટલે કે બે ટુકડાઓમાં લખી શકો, બે ટુકડાઓમાં લખી શકો. હવે આગળ, હવે આગળ, હવે આગળ, આ 1થી 999 સુધીમાં કુલ 999 સંખ્યાઓ આવેલી છે. ફરીથી એકવાર આગળ આ 1થી 999 સુધીમાં, આ 1થી 999 સુધીમાં, આ 1થી 999 સુધીમાં કુલ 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 999 સંખ્યાઓ આવેલી છે. 999 સંખ્યાઓ આવેલી છે. હવે આગળ આ કુલ 999 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓ, કેટલી સંખ્યાઓ, કેટલી સંખ્યાઓ 5 વડે વિભાજિત થાય છે તેની સંખ્યા શોધવાની છે. ફરીથી એકવાર હવે આગળ આ કુલ 999 સંખ્યાઓમાંથી, 999 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓને, કેટલી સંખ્યાઓને, કેટલી સંખ્યાઓને આ 5 વડે ભાગી શકાય છે, 5 વડે ભાગી શકાય છે તેની સંખ્યા શોધવાની છે. અને તે, અને તે, અને તે, અને તે આ 999ને આ 999ને આ 999ને આ 5 વડે ભાગ આપવાથી મળશે. આ 999ને આ 5 વડે ભાગ આપવાથી મળશે. એટલે હવે આગળ સૌપ્રથમ તો અહીંયા આ 5 એકુ 5 થશે, 5 એકુ 5 થશે. એટલે આગળ આ 9માંથી 5 જાય, 9માંથી 5 જાય તો આપણી પાસે 4 બચે. પછી આ 9 નીચે ઉતરશે એટલે આપણી પાસે 49 હશે. એટલે આગળ જુઓ, અહીંયા જુઓ, 5 નવામ, 5 નવામ 45 થશે, 5 નવામ 45 થશે. એટલે આગળ આ 49માંથી 45 જાય તો આપણી પાસે 4 બચે. પછી આ 9 અહીંયા નીચે ઉતરશે એટલે અગેન ફરી વખત આપણી પાસે આ 49 હશે. એટલે આગળ અગેન ફરી વખત અહીંયા 5 નવામ, 5 નવામ 45 થશે, 5 નવામ 45 થશે. એટલે આગળ લાસ્ટમાં આ 49માંથી 45 ઘટે, આ 49માંથી આ 45 ઘટે, 45 ઘટે, બાદ થાય તો આપણી પાસે જુઓ, આપણી પાસે જુઓ 4 4 એટલે કે 4 બચશે. જુઓ, આ 49માંથી આ 45 ઘટે તો આપણી પાસે આ 4 એટલે કે 4 બચે. એટલે કે આ 1થી 999 સુધીમાં, આ 1થી 999 સુધીમાં, આ 1થી 999 સુધીમાં આ 199 એવી સંખ્યાઓ છે, જેઓને 5 વડે ભાગી શકાય છે. ફરીથી એકવાર, આ 1થી 999 સુધીમાં આ 199 એવી સંખ્યાઓ છે જેઓને આ 5 વડે ભાગી શકાય છે, આ 5 વડે ભાગી શકાય છે. હવે આગળ આ કુલ 999 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓને આ 7 વડે ભાગી શકાય છે, 7 વડે ભાગી શકાય છે તેની સંખ્યા શોધવાની છે. ફરીથી એકવાર, આ કુલ 999 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓને આ 7 વડે ભાગી શકાય છે તેની સંખ્યા શોધવાની છે. અને તે આ 999ને આ 999ને આ 7 વડે ભાગ આપવાથી મળશે. આ 999ને આ 7 વડે ભાગ આપવાથી મળશે. એટલે આગળ સૌપ્રથમ અહીંયા 7 એકુ 7 થશે, 7 એકુ 7 થશે. એટલે આગળ જુઓ, આ 9માંથી 7 જાય, 9માંથી 7 જાય તો આપણી પાસે 2 એટલે કે 2 બચે. આ 9માંથી 7 જાય તો આપણી પાસે આ 2 બચે. હવે આગળ આ 9 અહીંયા નીચે ઉતરશે એટલે આપણી પાસે 29 હશે, આપણી પાસે 29 હશે. એટલે હવે આગળ જુઓ, આગળ અહીંયા જુઓ, આગળ અહીંયા 7 ચોક જુઓ, 7 ચોક 28 થશે. આગળ 7 ચોક 28 થશે, 7 ચોક 28 થશે. એટલે આગળ આ 29માંથી આ 28 ઘટે બાદ થાય, ઘટે બાદ થાય તો આપણી પાસે 1 એટલે કે 1 બચે, 1 એટલે કે 1 બચે. પછી લાસ્ટમાં આ 9 નીચે આવશે, આ 9 નીચે ઉતરશે એટલે આપણી પાસે આ 19 હશે, 19 હશે. એટલે લાસ્ટમાં છેવટમાં જુઓ અહીંયા 7 દુ 14 થશે, 7 દુ 14 થશે. એટલે આગળ આ 19માંથી આ 14 ઘટે, બાદ થાય. આ 19માંથી આ 14 ઘટે, બાદ થાય, તો આપણી પાસે 5 એટલે કે 5 બચે, 5 એટલે કે 5 બચે. એટલે કે આ 1થી 999 સુધીમાં, 1થી 999 સુધીમાં આ 142 એવી સંખ્યાઓ છે જેઓને 7 વડે ભાગી શકાય છે. ફરીથી એકવાર જુઓ, આ 1થી 999 સુધીમાં, આ 1થી 999 સુધીમાં આ 142 એવી સંખ્યાઓ છે જેઓને આ 7 વડે ભાગી શકાય છે. હવે આગળ લાસ્ટમાં આ કુલ 999 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓને આ 5 અને 7 બંને વડે ભાગી શકાય છે તેની સંખ્યા શોધવાની છે. ફરીથી એકવાર, હવે આગળ આ કુલ 999 સંખ્યાઓમાંથી કેટલી સંખ્યાઓને આ 5 અને 7 બંને વડે ભાગી શકાય છે તેની સંખ્યા શોધવાની છે. અને તે આ 999ને આ 999ને જુઓ 35 વડે ભાગ આપવાથી મળશે. આ 999ને 35 વડે ભાગ આપવાથી મળશે. એટલે કે આ 5 અને 7ના લસાઅ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે LCM એટલે કે લીસ્ટ કોમન મલ્ટિપલ વડે ભાગ આપવાથી મળશે. જુઓ, લસાઅ વડે ભાગવાથી મળશે. મતલબ કે અહીંયા આ 5 અને 7નો લસાઅ 35 થાય છે. આ 5 અને 7નો લસાઅ આ 35 થાય છે. એટલે હવે આગળ સૌપ્રથમ અહીંયા 35 દુ 70 થશે, 35 દુ 70 થશે. એટલે આગળ આ 99માંથી આ 70 ઘટે, બાદ થાય, તો આપણી પાસે કેટલા બચે? તો જુઓ, આપણી પાસે 29 એટલે 29 બચે. પછી આગળ આ 9 અહીંયા નીચે ઉતરશે એટલે આપણી પાસે 299 હશે. એટલે આગળ અહીંયા 35 અઠ્ઠાણ 35 અઠ્ઠામ 280 થશે. ફરીથી એકવાર આગળ અહીંયા 35 અઠ્ઠામ 280 થશે, 280 થશે. એટલે આગળ આ 299માંથી આ 280 ઘટે, બાદ થાય, બાદ થાય. તો જુઓ, આપણી પાસે 19, 19 બચે, આપણી પાસે 19 બચે, આપણી પાસે 19 બચે. એટલે કે 1થી 999 સુધીમાં 28 એવી સંખ્યાઓ છે જેઓને 5 અને 7 બંને વડે ભાગી શકાય છે. ફરીથી એકવાર, આ 1થી 999 સુધીમાં આ 28 એવી સંખ્યાઓ છે જેઓને આ 5 અને 7 બંને વડે ભાગી શકાય છે, બંને વડે ભાગી શકાય છે. માટે આ 1થી 999 સુધીમાં, 1થી 999 સુધીમાં 5 અને 7 પૈકી કોઈ પણ વડે વિભાજ્ય ન હોય, ન હોય તેવી સંખ્યાઓની સંખ્યા, તેવી સંખ્યાઓની સંખ્યા આ 999, આ 999 ઓછા આ 199 ઓછા આ 142, આ 142 વત્તા આ 28 બરાબર થશે. ફરીથી એકવાર, આ 1થી 999 સુધીમાં 5 અને 7 પૈકી કોઈ પણ વડે વિભાજ્ય ન હોય, વિભાજ્ય ન હોય, વિભાજ્ય ન હોય તેવી સંખ્યાઓની સંખ્યા, તેવી સંખ્યાઓની સંખ્યા આ 999 ઓછા આ 199 ઓછા આ 142, પછી આ વત્તા 28 બરાબર થશે, વત્તા 28 બરાબર થશે. Because આ 28 એવી સંખ્યાઓ છે, એવી સંખ્યાઓ છે જેઓને 5 અને 7, 5 અને 7, 5 અને 7 બંને વડે ભાગી શકાય છે. 5 અને 7 બંને વડે ભાગી શકાય છે. મતલબ કે 28 સંખ્યાઓ આમાં પણ આવે છે અને આમાં પણ આવે છે. 28 સંખ્યાઓ આમાં પણ આવે છે અને આમાં પણ આવે છે. એટલે કે આ બંનેમાંથી ઘટી જાય છે, આ બંનેમાંથી ઘટે છે, આ બંનેમાંથી ઘટે છે, એટલે કે બે વખત ઘટે છે, બે વખત ઘટી જાય છે, બે વખત ઘટી જાય છે. એટલા માટે એક વખત 28ને ઉમેરવા પડે, એક વખત 28ને ઉમેરવા પડે, એટલે કે એડ કરવા પડે. એટલે આગળ બરાબર શું થશે? આ આખાના બરાબર શું થશે? તો જુઓ, તેમાં સૌપ્રથમ આ 999માંથી આ 199 ઘટે, બાદ થાય, તો આપણી પાસે 800 બચે, 800 બચે. પછી આગળ આ ઓછા ઓછા એક, જુઓ, ઓછા 142, પછી આ વત્તા 28 એસ it is રહેશે, આ બંને એસ it is રહેશે. એટલે આગળ બરાબર શું થશે? તો જુઓ, તેમાં સૌપ્રથમ આ 800માંથી 142 ઘટે, બાદ થાય, તો આપણી પાસે કેટલા બચે? જુઓ, ફરીથી એકવાર, આ 800માંથી આ 142 ઘટે, બાદ થાય, તો આપણી પાસે કેટલા બચે? તો જુઓ, આપણી પાસે 658 બચે, 658 બચે. પછી આ વત્તા 28, એટલે આગળ બરાબર આ બંનેનો સરવાળો કેટલો થશે? તો જુઓ, આ બંનેનો સરવાળો તમારો 686 થશે, 686 થશે. એટલે કે 658 વત્તા 28 બરાબર 686 થાય, 686 થાય. એટલે કે 1થી 999 સુધીમાં, 1થી 999 સુધીમાં આ 686 એવી સંખ્યાઓ છે, એવી સંખ્યાઓ છે જેઓને 5 અને 7 પૈકી કોઈ પણ વડે ભાગી શકાતું નથી. 5 અને 7 પૈકી કોઈ પણ વડે ભાગી શકાતું નથી. હવે આગળ આ 0, હવે આગળ આ 0, આ 0, આ 0, તો આ 0, આ 0, આ 0, આ 0 એવી સંખ્યા છે, એવી સંખ્યા છે જેને 0 સિવાયની, 0 સિવાયની, 0 સિવાયની કોઈ પણ સંખ્યા વડે, કોઈ પણ સંખ્યા વડે 0 વખતમાં, એટલે કે 0 ટાઈમમાં ભાગી શકાય છે, 0 વખતમાં ભાગી શકાય છે. માટે આ 0 એટલે કે એક સંખ્યા, આ 0 એટલે કે એક સંખ્યા, એક સંખ્યા આ 686માં ઉમેરાશે નહીં. આ 0 એટલે કે એક સંખ્યા આ 686માં ઉમેરાશે નહીં, એટલે કે એડ થશે નહીં. મતલબ કે અહીંયા 687 થશે નહીં, 686ના 686 જ રહેશે, 686ના 686 જ રહેશે. મતલબ કે 0થી 999 સુધીમાં, 0થી 999 સુધીમાં, 0થી 999 સુધીમાં આ 686, 686 એવી સંખ્યાઓ છે, એવી સંખ્યાઓ છે જેઓને 5 અને 7 પૈકી કોઈ પણ વડે ભાગી શકાતું નથી. એટલે કે 5 અને 7 પૈકી કોઈ પણ વડે વિભાજ્ય નથી. એટલે આ 686, 686, 686 તમારો સાચો જવાબ થશે. એટલે કે તમારો option C, option C correct option થશે. Thank you.